KAPODARA માં થયેલી કરોડોની હીરા ચોરીનો ભેદ ઉકેલાયો, ફરિયાદી જ આરોપી નીકળ્યો. કંપનીના માલિકે ત્રીસ કરોડનું દેવું ભરપાઈ કરવા અને વીમો પકવવા તરકટ રચ્યું હતું. મુખ્ય આરોપી દેવેન્દ્ર કુમાર અને તેનો પુત્ર પિયુષ સહિત ચાર લોકોની ધરપકડ કરાઈ. સુરતના કાપોદ્રામાં થયેલી કરોડોની હીરા ચોરીનો મામલો પોલીસે ઉકેલી કાઢ્યો છે, જેમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે કે ફરિયાદી પોતે જ આરોપી નીકળ્યો છે. ડીકે એન્ડ સન્સના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરીએ આ સમગ્ર ચોરીનું તરકટ રચ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસની ઉલટ તપાસમાં બહાર આવ્યું કે કંપનીના માલિક પર ત્રીસ રૂપિયા કરોડનું દેવું થઈ ગયું હતું. આ દેવું ભરપાઈ કરવા અને વીમાના પૈસા પકવવા માટે તેમણે આ તરકટ રચ્યું હતું. પોલીસ તપાસમાં સ્પષ્ટ થયું છે કે કંપનીમાંથી કોઈ પણ પ્રકારના હીરાની ચોરી થઈ નથી. આ કેસમાં મુખ્ય આરોપી દેવેન્દ્ર કુમાર, તેના પુત્ર પિયુષ, ડ્રાઈવર વિકાસ અને રામજીવન મદદગારની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિકાસ બિશ્નોઈ આ ઘટના બાદ દુબઈ ભાગી જવાનો હતો અને તેણે દુબઈની ટિકિટ પણ બુક કરાવી લીધી હતી. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આ તરકટ રચવામાં ચારથી પાંચ લોકો સામેલ હતા અને ચોરી કરવા માટે બોલાવવામાં આવેલા માણસોને પૈસા પણ આપવામાં આવ્યા હતા. આ કેસમાં હજુ પણ ચાર આરોપીઓ ફરાર હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
ઓગસ્ટના રોજ અ, કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એવી અ, એક અ, વર્દી આવી કે કપૂરવાડી વિસ્તારમાં એક અ, ચાર માળના જો ડાયમંડના વેપારી છે, જો ડીકે સન્સ, અ, જેના પૂરા નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ, એના ચોથે માલે પર આવતી અને કારખાનેમાં એના તિજોરી ગેસ કટર સે કાપી અને લગભગ જો એ બત્રીસ દશમલવ પાંચ કરોડ રૂપિયાના જો એ ડાયમંડના આમાંથી જો એ ઘરફોડ ચોરી થઈ છે. એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસના સમગ્ર team, D C P zone one Alok Kumar, એની અ, કાપોદ્રા એના પૂરી એના સ્ટાફ, એ ડિવિઝન એસીપી વિપુલ પટેલ અને ક્રાઇમ બ્રાન્ચના આખી ટીમ જો એ ત્યાં પહોંચી જોઈએ અને તમામ પ્રકારના જો પુરાવો, આ બહુ મોટી એક ચોરી અ, ના બનાવ બનેલા હતા, જેના લઈને તમામ ઉચ્ચ અધિકારીઓ લઈને બધા લોકો ત્યાં પહોંચીને પુરાવા ભેગા કરવાના ચાલુ કર્યા જોઈએ. ત્યારે જ જ્યારે ટોટલ સીન ઓફ ક્રાઇમને પૂરા એનાલિસિસ કરવામાં આવ્યા તો અ, તુરંત એકદમ ઘણા બધા જો આમાં ડાઉટફુલ ચીજો આપણા ધ્યાન ઉપર આવતી હતી. આમાં ખાસ કરીને જોવામાં આવેલા કે જો ચોથે માળે પર જવા માટે નીચેના જો ગેટ હતા એના અંદરના બાજુ સે તાલા આમાં લાગતા હતા. આ તાલા અ, ખુલ્લા હતા જો એમાં કોઈ બી પ્રકારના કોઈ બળ વાપરવાના, એટલે કે કોઈ કટર સે કાપા હોય, કોઈ હથોડા સે મારા હોય, આ પ્રકારનો કોઈ એક નિશાન આમાં નહીં હતા. તો એક પ્રાથમિક દૃષ્ટિએ થોડા એક આમાં એક ડાઉટ ઊભા થયા કે આમાં અ, કે કેવી રીતે બની શકે જોઈએ. છતાં જો આપણા પૂરી ટીમ અલગ અલગ કામ કરતી હતી. ફરિયાદ થઈ, ફરિયાદમાં ટોટલ જો દેવેન્દ્ર દેવેન્દ્ર કુમાર ગેનારામ ચૌધરી જે કંપનીના માલિક છે, જો અડતાલીસ વર્ષ ઉંમર છે, બાડમેરના રહેવાસી છે, જો રાજસ્થાનના, જો એના ટોટલ જો ફરિયાદ આપી જોઈએ, ફરિયાદમાં અલગ અલગ કેરેટ્સ જો પોલિશ્ડ જો ડાયમંડ હતા, આઠ હજાર નવસો જેટલા કેરેટ્સના ડાયમંડના અલગ અલગ સાઇઝોના અને સાથોસાથ પચીસ હજારથી વધુ કેરેટના જો રફ ડાયમંડ જો અનપોલિશ ડાયમંડ, એના આ પ્રકાર મળાઈને ટોટલ બત્રીસ દશમલવ પાંચ ત્રણ કરોડ રૂપિયાના ચોરીના ફરિયાદ થઈ જોઈએ. ફરિયાદ આધારે પછી એફએસએલના ટીમો અને સમગ્ર જો પૂરા જો ડોગ સ્ક્વોડ છે, બધી ટીમો ત્યાં કામ પર લાગી જોઈએ. તો અમારા જો તપાસમાં બેસિક જો ચીજો અમે જાણવા મળેલા જોઈએ, તો આમાં એક તો એવું જાણવા મળ્યા હતા કે જો પ્રાથમિક રીતે અમે લોકો પૂછપરછ કરી કે એમાં એટલા મોટા એમાઉન્ટ હોય તો વોચમેન કેમ નથી રહ્યા નાઇટમાં? તો ખબર પડી કે ઉનત્રીસ જુલાઈ એટલે મતલબ આ બનાવના કરીબ સત્તર અઢાર દિવસે પહેલે જો એ આ વોચમેન જો ચોવીસ કલાક રહેતા હતા, એના વધારે મતલબ ફાઇનાન્સના બહાના હેઠળ ભાઈ બહુ પૈસા ખર્ચ થાય છે, જરૂરત નથી નાઇટમાં, એના છૂટા કરી દેવામાં આવેલા હતા. પછી જો એ લોક અમે જે રીતે બતાવ્યા કે લોક જો તોડવામાં આવેલા, એના કોઈ પણ પ્રકારના એના ઉપર નિશાન નહીં હતા જેના ઉપર લોકને બળજબરી તોડવામાં આવેલા હોય. ફિર અંદર અમે જ્યારે બિલ્ડિંગની તપાસણી કરી ત્યારે જો ફાયર સેફટીના પૂરા જો સાધનો હોય છે, કારણ કે જ્યારે ગેસ કટર વગેરે યુઝ થાય, ફ્લેમ આવે, એના આગ થાય તો ઓટોમેટિક જો એ આ ચાલુ થઈ જાય, તો આ ફાયર સેફટીના બી બંધ કરી, મતલબ ત્યાં બધા સિસ્ટમ જો હટાવી દેવામાં આવેલા હતા કે કે હવે અત્યારે અમે આર્થિક રીતે પોસાતા નથી, તો એના માટે ફાયર સેફ્ટીની જરૂર હતી, એના કહીને અમુક દિવસ પહેલા એના ફાયર સેફ્ટી બંધ કરી દેવામાં આવેલા હતા. પછી જો એ આ બિલ્ડિંગમાં જો સીસીટીવી કેમેરાઓ ઘણા બધા લાગ્યા હતા, એના ઓછા કરી દેવામાં આવેલા હતા કેમેરાઓ અને બધા ડીવીઆર અલગ અલગ જગ્યા હતા, ડીવીઆર કાઢીને એક જ ડીવીઆર બધા કરીને સર્વર રૂમ જો છે, જો સર્વરો ઘણા બધા સર્વરના વચ્ચે આ ડીવીઆર હતા. જો એ જો એક કોમન કોઈ આદમી હોય, કોઈ ચોર હોય, આ પ્રાથમિક દૃષ્ટિએ ખબર નહીં પડે એના કે ડીવીઆર કોણ છે ડીવીઆર, પરંતુ એટલા સર્વરના વચ્ચેમાંથી એક જ ડીવીઆર ગાયબ થયા જેનાથી બધા જો સીસીટીવી કેમેરાઓના કનેક્શન હતા. આ એક બી આપણા ડાઉટફુલ હતા જો, અને બાકી કેમેરાઓનો જો તોડફોડ કરવામાં આવી હતી આ અલગથી જોઈએ. પછી જો એ આ ટોટલ જો લોક જો મેઇન ગેટ પર લોક હતા, આમાં કુલ અમે લોકો પતા કર્યા તો બાર જેટલા લોક હતા. બાર જેટલા લોકમાં દસ લોક, બાર એના ચાબીઓ હતી જો, બાર ચાબીઓ હતી, દસ ચાબીના અમે લોકેશન મળી ગઈ, મતલબ અમે લોકો લીધા જોઈએ ક્યાં ક્યાં કોનો કોનો પાસે છે. બે ચાબીઓનું લોકેશન નહીં મળી ગઈ ક્યાં છે. એક આ બી ડાઉટ હતા કે આ ચાબીઓ તેના ખોલવામાં આવેલા છે, મતલબ કોઈ અંદરના વ્યક્તિ આમાં સામેલ છે, એટલા તપાસમાં જોઈએ કે કોઈ ટીપ આપવાવાળા અંદરના હશે. જોઈએ એટલા બી જોખમ હતા એના આવક જાવકના બિલો અમે લોકો લીધા. આમાં બી ઘણા બધા ડિસ્ક્રિપન્સીઝ અમે જોવા મળી જોઈએ કે બરાબર મેલ નથી ખાતા, આ પ્રકારના બી હતા. ઘણા બધા ખોટા ઉપજાવી કાઢેલા હોય એવું પણ જાણવા આપણે ન મળવા જોઈએ. ફિર ચોથા માણસ તક માણસ જાય બીજી બી ઓફિસે, કોઈ જગ્યા નથી, સીધા ચોથા મંજિલ ઉપર ગયા અને કામ કરીને ત્યાંથી નીકળી ગયા. તો એક આ પ્રકારના બી ચીજો ટીમ જો જોઈ, પેરેલલી ડિટેક્શન માટે સીસીટીવી કેમેરા જોવાની ચાલુ હતી. આઠ જેટલા પીઆઈ ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વનના અને નવ જેટલા પીએસઆઈ, દેડસો માણસોના અલગ અલગ ટીમો બનાવી હતી અને દેડસો જેટલા અમે લોકો સીસીટીવી કેમેરા ચેક કર્યા. કેમેરામાંથી પુરાવા મળ્યા કે એક ઓટો રિક્ષા આવે છે, ઓટો રિક્ષા ઉપર જો બે વ્યક્તિ આપણે કંધા ઉપર જો હેવી કોઈ ચીજ જો ગેસ કટર વગેરે હતા લઈને જઈ રહ્યા છે. પછી અમે ટ્રેસ કરતા ગયા પાછળ પાછળ એના, જ્યારે આ રિક્ષા પરત જાય છે, જો એના ગોતતા ગોતતા અમે લોકો ગયા તો એક જગ્યાથી બીજા રિક્ષા, ત્રીજા રિક્ષા, પછી એક ટેમ્પા આવે છે. જો આ ટેમ્પામાં બધા આ લોકો બેઠે છે, બેઠીને જાય છે. તો કરતે કરતે અમે લોકો દેવાત ગામ સુધી તક પહોંચ્યા જોઈએ. રાત્રે જ અમે આપણા અઢાર તારીખે બનાવ બના, અઢાર તારીખે રાત્રે અમે પહોંચ્યા જોઈએ. આ ટેમ્પો શોધી લીધા જોઈએ. ટેમ્પોના માલિક રામજીવન કરીને હતા, એના અમે લોકો ડિટેન કર્યા, એના પૂછપરછ અમે લોકો કરી જોઈએ. ત્યારે બધા ધીમે ધીમે પૂરી એના હિસ્ટ્રી નીકળી અને હિસ્ટ્રી આ રીતેના છે જો કે આ જો ફરિયાદી છે, ફરિયાદી જો મિસ્ટર ચૌધરી જો ડીકે સંસ્થાના માલિક છે, આ કોવિડ પછી ઘણા બધા દેવામાં આવી ગયા હતા જો અને દેવામાં આવી ગયા હતા જેના ઉપર આશરે દસ કરોડ જેટલા, કુલ પચીસ કરોડના એના ઉપર દેવું છે. દસ કરોડ જો અલગ અલગ લોકોથી જો બિઝનેસ કામ ધંધા કરતા હોય એના, અને લગભગ જો તેર કરોડ જેટલા જો બેંક લોન એના બેંકના આપવાના છે અને બાકી જો અલગ અલગ છૂટા છવાયા કરીને પચીસ કરોડ રૂપિયા જેવા એના દેવું થઈ ગયા છે. અને એના પછી આ પ્લાનિંગ કરી જોઈએ કે આપણે કઈ રીતે આ બધા અમે કરીએ કે અમે આમાં ઇન્સ્યોરન્સ મળે. અને એના જ કારણે એવું હતા કે ચાર વર્ષ પહેલા જો કતાર ગામમાં આ જ ફરિયાદીના એના ઉપર અઢાર લાખ રૂપિયાના લૂંટના એક બનાવ બનાવતા એના જ એમ્પ્લોઈઝ ઉપર છે. તો આમાં જે તે વખતે જો એ ફિફ્ટી પર્સન્ટ આશરે આઠ લાખ રૂપિયાના ઇન્સ્યોરન્સના પૈસા મળ્યા હતા જો. અને એના પહેલે જો એ લગભગ જો એ કરીબ બે હજાર અઢારના વાત છે, બે હજાર અઢારમાં જો એ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક સેંત્રીસ લાખ રૂપિયાના કુછ ચીટિંગ વગેરેના ફરિયાદ આ દાખલ કરાઈ હતી જો એને જ કંપની એક ડીકે સન્સ અને કેડી સન્સ બે કંપની એના સાથે જોડેલા છે. તો જે તે વખતે દાખલ થઈ હતી સેંત્રીસ લાખ રૂપિયાના, આમાં બી ઇન્સ્યોરન્સ ક્લેમ કરવાના પ્રયાસ થયા હતા, લેકિન મળ્યા નહીં હતા. લેકિન જો ચાર વર્ષ પહેલે જો કતારગામમાં લૂંટ થઈ, આમાં એના સક્સેસફુલી આઠ લાખ રૂપિયા મળ્યા, તો એના એટલા ખ્યાલ હતા કે જેટલા અમે લખાઈશ આશરે જો પચાસ ટકાના આશરે અમે ઇન્સ્યોરન્સ મળશે જો. એના લઈને એના બાવીસ આઠના રોજ, બાવીસ ઓગસ્ટના રોજ એના કંપનીના ઇન્સ્યોરન્સ પૂર્ણ થતા હતા. ઇન્સ્યોરન્સ એજન્ટને બોલાવીને બાર તારીખ બાર ઓગસ્ટના રોજ એના રિન્યુઅલ કરાયા. तीन લાખ બ્યાસી હજાર રૂપિયા જેટલા એના જો એ પ્રીમિયમ આપ્યા જોઈએ અને એનાથી પૂછપરછ કરી કે અમારા આ રીતે અગર થાય તો કેટલા ઇન્સ્યોરન્સ કેવી રીતે મળશે. ત્યારે એના જાણવા મળ્યા જોઈએ, જો અમારે અત્યારે ઇન્સ્યોરન્સ એજન્ટ પર પૂછપરછના દાયરેમાં છે, તો આમાં એના એવું જાણવા મળે, અગર તમારા એટલા જોખમ બહાર અગર થાય, ત્રીસ પાંત્રીસ કરોડ રૂપિયાનું જોખમ બહાર એના સાથે કોઈ લૂંટ ચોરી વગેરે થાય તો તમે લગભગ બે કરોડના આસપાસ મળે, લેકિન તમારા કારખાનામાંથી અગર જાય છે તો લગભગ પચીસ કરોડ રૂપિયાના આસપાસ તમે મળશે જોઈએ. તો એક એના આઈડિયા આપી લીધા, એના હિસાબથી આ તૈયારીઓ એની ચાલુ થઈ જોઈએ. આ તૈયારી કરવા માટે આ લગભગ દેઢ મહિના એના પ્રયાસ ચાલુ હતા. દેઢ મહિનામાં જ્યારે આ બધા નક્કી થયા, આ અને એના એક દીકરા છે, એના દીકરા ઈશાન કરીને છે, ઈશાન ચાલી, આ બધા લોકો પ્લાનિંગ કરી કે આપણા કરવા જોઈએ. ચૂંકિ બધા આરોપીઓ બી અને ફરિયાદી બી, જો અમારા આ ગુનાના ફરિયાદી, અત્યારે એના આરોપી, આ બધા જો એ બાડમેરના રહેવાવાળા છે, તો દેઢ મહિના પહેલે પ્લાનિંગ કર્યા. પ્લાનિંગ કર્યા પછી એવું નક્કી કર્યા કે એના પોતાના ડ્રાઈવર એક વિકાસ બિશ્નોઈ કરીને છે, જો બાડમેરના છે, જો ડ્રાઈવર છે, એના આ વાત કરી જોઈએ કે આપણે આ રીતે કરવું છે જોઈએ. તો પછી વિકાસ એક અહીંયા જ આપના શહેરમાં રહેતા અને આ બી બાડમેરના વતી છે, હનુમાન બિશ્નોઈ. હનુમાન બિશ્નોઈના વિકાસ કોન્ટેક્ટ કરે છે અને પચીસ લાખ રૂપિયા અમે તય કરે છે કે ભાઈ તમે આ રીતે તમે આવવાના, ત્યાં પૂરા અમે ગેસ કટર સે કાટવાના અને ચોરી થઈ છે, આ રીતે પૂરા પ્રસ્તુત થાય, આ રીતે આપના તમે કરશો તો અમે પચીસ લાખ રૂપિયા આપીશું અમે. પછી હનુમાન જે હનુમાન મહારાષ્ટ્રથી ત્રણ લોકોને બોલાય, એક આનંદ કરીને છે, બીજા બે અન્ય લોકો છે જેના અમારે ટીમો એના પકડવા માટે કામ કરે છે, એના કોન્ટેક્ટ કરે. આ ત્રણો લોકો આ પ્રકારના ગતિવિધિઓમાં સામેલ હોય છે અને હનુમાનને કોન્ટેક્ટમાં હતા છે. અને હનુમાન જો છે એના ઉપર હમણાં જનવરી ફરવરી માસમાં એક ચીટિંગના ગુના બી અહીંયા દાખલ થયેલા છે, જેને ત્યારથી આ નાસ્તા ફરે છે. તો હનુમાન જે ત્રણ મહારાષ્ટ્ર લોકોને લઈ આવ્યા અને આ લોકોના પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં, કોઈ નજર નહીં આવશે, પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે, તમે કોઈ તકલીફ નહીં પડશે. ચાબી એક આપી જોઈએ જો નીચેથી આપણા ખોલવાના હતા. અને હનુમાન એના પહેલે પંદર દિવસ પહેલા ઘણી વખત જઈને રેકી કરી આવ્યા હતા કે તિજોરી ક્યાં છે, ક્યાં જવાના, કઈ રીતે છે, આજુબાજુનો માહોલ શું છે. તો હનુમાન એના પછી બ્રીફિંગ આપી. આ ત્રણો લોકો પહેલા અટેમ્પ્ટ થયા સોળ સત્તરના રાત્રે. આ ગુના અમારા સત્તર અઢારના રાતના કટિંગ થયા, લેકિન એક દિવસ પહેલા બી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને જાય છે અને ટ્રાય કરે છે, ત્યાં ચાબી ખોલીને જાય, ચોથા માળે ઉપર જાય, કહીં કોઈ વ્યક્તિ રહેતા નથી, એઝ પર પ્લાન જો હે આના ખોલે છે, કટિંગ કરવાના ટ્રાય કરે છે, લેકિન આના કટિંગ થઈ શકતી નથી. અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસને શરૂઆત સે ડાઉટ, જેસીપી ક્રાઇમને બી ડાઉટ હતા કે આ કહીં ને કહીં સે આ ભાડે બી લીધા હશે, કોઈ ખરીદીને લઈ નહીં આવે. તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો આપણા લોકેટ પણ થઈ ગયા કે એક આપના દુકાન છે, એક શોપ છે જો હે વરાછા એક ત્યાંથી સાડે ત્રણસો રૂપિયામાં એક આ લઈને આવ્યા છે આપના ગેસ કટર અને ગેસ ભાડે ઉપર લીધા છે, જો મહારાષ્ટ્રના આનંદ છે. આ લઈને આવે છે અને અટેમ્પ્ટ કરે છે, અટેમ્પ્ટ થતા નથી. પછી જો દિવસ વાતો થાય છે, જો સત્તર તારીખના દિવસે વાત થાય છે કે અમના સક્સેસ થયા નહીં, અમે કાપી શક્યા નહીં, તો પછી આ હનુમાન જો હે જો ગેસ બિલ્ડિંગના કામ કરતા, વરાછામાં ગેસ બિલ્ડિંગના કામ બિલ્ડિંગના કામ કરતા વ્યક્તિ છે જો ભાગીરથ, અને એના સાથે છે એક જો રામજીવન જેના ટેમ્પોના જો માલિક છે, એના બતાવે છે કે ભાઈ તમે પણ સામેલ થાઓ, ગેસ વેલ્ડર છે તો ગેસ કાપી લેશે. પછી જો સત્તર અઢારના રાતને બીજા અટેમ્પ્ટ જો સક્સેસફુલ કરવામાં આવે છે કે આ લોકો ત્યાં જાય છે અને ત્રણ વ્યક્તિ પહેલે નક્કી એવું કરે છે કે જો ત્રણ વ્યક્તિઓ છે મહારાષ્ટ્રવાળા પહેલાથી નવ સાડા નવ વાગે તે વિસ્તારમાં જતા રહેશે, એકલા આપણા ત્યાં ફરે, અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટર અને બીજા લઈને ભાગીરથ અને રામ જીવન લઈને આવશે જો રિક્ષામાં. તો આ રિક્ષા આવે છે, આ રીતે થેલા લઈને આવે છે, અંદર એસડી પહેલે ત્રણ વ્યક્તિ હોય છે, એના ખોલીને ચાબી ઉપર જાય છે અને સક્સેસફુલી આ ચૂકી વેલ્ડર હતા તો એના કાપે છે. અને જો પ્લાન પ્રમાણે કે જો પચીસ લાખ આપવાના હતા એમાં પહેલા કિસ્ત તરીકે પાંચ લાખ રૂપિયા તમે તિજોરીમાં મળશે. તિજોરીમાં આ લોકો પાંચ લાખ રૂપિયા મૂકે છે અને સાથોસાથ જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય રત્નકલા એને શીખવા માટે પ્લાસ્ટિકના અને કાચના અમુક જો એ જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું, જેના ઘેસવા કઈ રીતે ઘેસવા છે, અમુક થોડા બહુ આ વસ્તુ એમાં થોડા નાખી દે, જેથી બાદમાં પોલીસ આવે તો ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે. જો એ થોડા બહુ નાખી દે છે અને પાંચ લાખ રૂપિયા કેશ રહે છે. આ લોકો આવે છે, કાપે છે, પાંચ લાખ રૂપિયા લે છે, અઢી લાખ રૂપિયા વિકાસ લે છે, જો એ જો એના ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે, બાકી પૈસાના ડિસ્ટ્રીબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાષ્ટ્ર વાળા મહારાષ્ટ્ર નીકળી જાય છે, બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે. અને આમાં પછી આ રામજી રામ જીવન જો અમે લોકો પકડા ટેમ્પોના માલિકથી, તો જેવી સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો રાજસ્થાનથી એના પકડી જોઈએ, તો એવું જાણવા એના પાસે અઢી લાખ રૂપિયા પણ રિકવર કરવામાં આવ્યા. અને વિકાસના આપણા તે જ દિવસે જો હે અઢારના ગુના દાખલ થયા, અઢારના પકડા અમે ઓગણીસના જો રોજ એના તાત્કાલિક દુબઈ નીકળી જાય, જેથી પોલીસનો કોઈ કોઈ ક્લુ નહીં મળે, કોઈ લિંક નહીં મળે. દુબઈના ટિકિટ જો દેવેન્દ્ર આપણા જો ચૌધરી છે, આ ડીકે ચૌધરી, આ જો આપણા જો એના આપે છે જો ટિકિટ કરાવીને જો દુબઈને જો ટિકિટ બી આપના આપી દેવામાં આવશે, દુબઈની ટિકિટ જો એના આપે છે કે તમે દુબઈ નીકળી જાઓ અને મહારાષ્ટ્ર વાળા મહારાષ્ટ્ર નીકળી જાય અને બાકી જો અલગ અલગ થઈ જાય, જેથી કોઈના પોલીસનો કોઈ લિંક નહીં મળે, કોઈને ખબર નહીં પડે અને આપણા સક્સેસફુલ થઈ જાય. અને પછી જો અમે લોકો આનાથી આપણા ક્લેમ આપણા કરીએ જોઈએ. દરમિયાન જો એ આમાં એવું પણ આ લોકો નક્કી કરે કે કદાચિત પોલીસ ગુના ડિટેક્ટ કરે તો આ લોકો જો વિકાસ અને જો ઈશાન જો માલિક માલિકના દીકરા અને જો માલિક છે એના, આ લોકો એવું નક્કી કર્યા હતા જો એ કે આ જો પોલીસ ડિટેક્ટ કરશે તો મહારાષ્ટ્રવાળા જો ત્રણ લોકો છે આ હનુમાનને બસ ઓળખે છે, બીજા એને ખબર નથી કે પ્લાનિંગના કઈ રીતે પ્લાનિંગના ભાગ છે. તો એક સિમ્પલ ઘરફોડ રહેશે, ઘરફોડમાં આરોપી પકડાશે, જો પકડાશે મેં મુદ્દામાલ મળે કે નહીં મળે, આ રીતે કરીને અમારા જો કેસ થઈ જશે જો અને અમે અહીંયાથી ઇન્સ્યોરન્સ આમાં ક્લેમ કરી લઈશ. લેકિન આમાં એના લોકોના જે પોલીસના ખુશ મતલબ સદનસીબ હતા અને આ લોકોના જો કમનસીબ હતા કે આ પહેલા દિવસ સક્સેસફુલ થયા નથી, જેના લીધે બે એડિશનલ લોકોનો જો આમાં સામેલ કર્યા, જેનાથી હવે ટેમ્પો આવ્યા અને બીજા લોકો આવ્યા, એનાથી આ બધા લોકો જો આ પૂરી ગેંગ જો પકડાઈ જોઈએ. અને ગેંગ પકડાયા પછી જો જ્યારે અભી અમે બીજા અમારી ટીમો કામ કરે છે, કુલ આ ગુનામાં નવ આરોપી થયા. બાપ દીકરા જો ફરિયાદી છે, જો અત્યારના આરોપી એના દીકરા ડ્રાઈવર જો અમારે ગિરફ્તમાં છે, ત્રણ જો અને ચાર જો રામજીવન ચાર જો થઈ ગયા, હનુમાન, ભાગીરથ અને બાકી અન્ય જો મહારાષ્ટ્ર ત્રણ લોકો છે, જો પાંચ આરોપીઓ છે, એના માટે અમારી ટીમ પાછળ છે જો. અને પૂરા જો એના સાથોસાથ અમે લોકો બિલ જેટલા બી બિલ બનાયા, આ લોકો બિલને બી ચકાસણી કરીએ છીએ. ઘણા બધા જો ખોટા વાઉચરો ઊભા કરવામાં આવ્યા છે, એના અમે લાગતા વખતે કસ્ટમ વગેરે બીજા લોકો સાથે બી એના અમે શેર કરીશ જોઈએ, જેથી કે આ લોકો બી આવે, ખોટા બિલ થયા છે, જીએસટી ચોરી એને બનાવે છે, તો આ લોકો બી આમાં જોઈએ. તો આ પ્રકારનો સમગ્ર જો આ ઘટનાક્રમ બની છે જો. અને પૂરી જો ઝોન વન અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ બહુ ઝડપથી આ ગુના ડિટેક્ટ બી થઈ ગયા. અધરવાઇઝ જેટલા બી લોકો હતા કે અલગ અલગ ભાગી જવાના અને અલગ અલગ ટુકડા ટુકડામાં કોઈ પકડાય તો બસ એટલા જ પૂરતા રહે અને માલિક એકદમ સિક્યોર રહે, માલિકને પૂરા પૈસા મળી જાય. તો આમાં જો ગુના હાઉસ બ્રેકિંગ દાખલ હતા, એમાં એડિશનલ સેક્શન્સ અમે એડ કરીએ છીએ કાવતરાના, કાવતરાના સાથે સાથ જો ઇન્સ્યોરન્સ કંપનીના ચીટિંગના અને જો બીજા જો કન્સર્ન જો અમારા છે સેક્શન આમાં લગાવવામાં આવશે જો. તો આ સમગ્ર જો ટીમના કામગીરી હતી જો, આમાં ડાઉટથી લઈને એક ટીમ મતલબ જેટલા બી ડાઉટફુલ ચીજો મળતી હતી એના ઉપર તપાસ કરતી હતી, બીજા ફિલ્ડ ઉપર વર્કઆઉટ કરતા હતા. બનાવ તો બનેલા છે, મુદ્દા માલ ગયા કે નહીં અલગ, લેકિન કટિંગ થઈ છે, કોણ કટિંગ કરતા, આ એક બનાવ તો હતા જ, એના હિસાબે ડિટેક્ટ કરવામાં જો ટીમો લાગી હતી અને પેરેલલી આ દિશામાં બી કામ કરતી હતી ટીમો, જેથી જ્યારે અમુક અમુક કડીઓ જો વીક કડીઓ હતી પકડાતી ગઈ, આમાંથી આ બધા જો ડિટેક્ટ થતા ગયા છે.